પોરબંદરની યુવતીને યુકે ખાતે નર્સિંગનું વર્ક અપાવવાના બહાને અઠ્યાવીસ લાખ વીસ હજાર રૂપિયાની છેતરપિંડી કરવામાં આવતા યુકે રહેતા દંપતી સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પોલીસે એક આરોપીને ઝડપી લીધો છે. મૂળ કુતિયાણા તથા હાલ પોરબંદરના શીતલ કોમ્પ્લેક્સમાં રહેતી મિત્તલ ભીમાભાઈ ભૂતિયાએ બે દિવસ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેણે બે હજાર એકવીસમાં નર્સિંગનો કોર્સ કર્યો છે. પાંચેક વર્ષ પહેલા સિવિલમાં લેબ ટેકનિશિયન તરીકે કામ કરતા અજય દિલીપ ચાવડા નામના રાણાવાવના યુવાન સાથે ઓળખાણ થઈ હતી. ત્યારબાદ અજય યુકે જતો રહ્યો હતો, ત્યારે મિત્તલે અજયને યુકે નર્સિંગની નોકરી માટે જવાની ઈચ્છા હોવાનું જણાવતા અજયે તે યુકેમાં જેની પાસે રહેતો હતો તે દિગ્મિતા પટેલ અને તેના પિતા મુકેશ વીરદાસ પટેલ, કે જે કાકાશિયા ગામે રહે છે, તે લોકોને વિદેશ લઈ જવા માટે કામ કરતા હોવાનું જણાવ્યું હતું. આથી મિત્તલે મુકેશને ફોન કરતા તેણે તેઓ લુણાવાડા પાસે ટ્રસ્ટ સંચાલિત કોલેજમાં પ્રોફેસર તરીકે નોકરી કરે છે અને સાથે વિદેશ લઈ જવા માટે કામ પણ કરતા હોવાનું જણાવતા મિત્તલે તેઓને તેઓએ જણાવેલ રકમ રૂપિયા અઠ્યાવીસ લાખ વીસ હજાર ચૂકવી દીધા હતા અને તેના ડોક્યુમેન્ટ પણ મોકલી આપ્યા હતા. ત્યારબાદ દિગ્મિતા તેનો પતિ ધર્મેશ અને પિતા મુકેશ સાથે વાત કરતા તેઓએ હવે ચિંતા કરતા નહીં, તમારું વર્ક વિઝાનું સબમિશન થઈ ગયું છે અને ટૂંક સમયમાં થઈ જશે અને તમારું કામ નહીં થાય તો પૈસા પરત આપી દેશું તેવો વિશ્વાસ અપાવ્યો હતો. ત્યારબાદ મિત્તલને તેનો પાસપોર્ટ કુરિયર મારફતે મળતા તેમાં કોઈ વિઝા સ્ટેમ્પ લાગેલા ન હોવાથી તેઓએ મુકેશભાઈને ફોન કરીને પૂછતા તેઓએ એક જ નોકરી માટે બે સ્પોન્સર લેટર મોકલાવેલ હોવાથી વિઝા નહીં મળવા પાત્ર છે તેમ જણાવ્યું હતું. આથી મિત્તલે યુકેમાં વકીલ દ્વારા તપાસ કરતા એવું જાણવા મળ્યું હતું કે દિગ્મિતા, ધર્મેશ અને મુકેશ તરફથી યુકે વિઝા અને ઇમિગ્રેશન માટે રજૂ કરેલા સ્પોન્સર લેટરો બોગસ હોવાને કારણે વિઝા મળ્યા નથી અને યુકે ગવર્મેન્ટ તરફથી દસ વર્ષ સુધી યુકે જવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું હતું. આથી યુકેની કંપનીમાં તપાસ કરતા કંપનીએ પણ એવું જણાવ્યું હતું કે મિત્તલના નામના સ્પોન્સર લેટર ઇસ્યુ થયા નથી. આથી છેતરપિંડી થયાની જાણ થતાં મિત્તલે વારંવાર મુકેશ સહિતના પાસે પૈસા પરત આપવા માંગ કરતા તેઓ પૈસા આપવાને બદલે ગાળો કાઢીને મારી નાખવાની ધમકી આપતા હતા. એ દરમિયાન યુકેના કોઈ પિંકેશ પટેલ નામના શખ્સે યુકેના મોબાઈલ પરથી મિત્તલના પતિને ફોન કરીને હું ભારતમાં મોટો ગુંડો હતો અને હાલ યુકે રહું છું તેમ કહી પૈસા તો આપવા જ નથી, જો હવે પૈસાની માંગણી કરશો તો પોરબંદર શહેરમાંથી ઉઠાવડાવીને મરાવી નાખશું તેવી ધમકી આપી હતી. આથી અંતે મિત્તલે પિંકેશ, દિગ્મિતા, મુકેશ અને ધર્મેશ સામે છેતરપિંડી અને વિશ્વાસઘાત અંગે ફરિયાદ નોંધાવી હતી.
જે મામલે પીએસઆઈ બદલાણિયા તથા સ્ટાફે મુકેશ પટેલને કાકાશિયા ગામે તેના રહેણાંક મકાનમાંથી ઝડપી લીધો છે. જ્યારે પિંકેશ પણ મુકેશનો જ પુત્ર હોવાનું જાણવા મળે છે અને તે ઉપરાંત ધર્મેશ અને દિગ્મિતા યુકે હોવાથી પોલીસે તેની સામે પણ કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી છે. વિપુલ પોપટ, Porbandar Times.